સુરત ના અઠવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હત્યા બનાવ મકાઈ પુલ પાસે છવ્વીસ વર્ષીય રવિ ભાટી નામ યુવક હત્યા કરાઈ અજાણ્યા ઈસમોએ યુવક પર લાકડાના ફટકા વડે હુમલો કરી હત્યા કરી ઘટનાને અંજામ આપી હત્યારા ઘટના સ્થળ ફરાર થઈ ગયા અટવા પોલીસ ઘટના સ્થળે પોહચી મૃતક યુવકનો નો મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં મોકલી આપી આગળની વધુ કાર્યવાહી અઠવા પોલીસ દ્વારા હાથ ધરાઈ જોડાઈ રહો સત્યની શરૂઆત ન્યૂઝ ચેનલ સાથે અને જુઓ તાજા સમાચાર મારું નામ વિકાસભાઈ વિનોદભાઈ નાયકા છે મારું અહીંયા જ રહેવાનું છે અહીંયા નાનપુરામાં શું ઘટના બની શું ઘટના કોઈ મારેલો છે ને કોને મારેલું છે કોણ છે તમારા આ મારા મામા છે રવિ એ કોઈએ મારી રાજુ કે લોકોને ખબર નથી પડી તમને ક્યારે જાણ છે કે ક્યારે ઘટના બની કેટલા વાગે આ 5 વાગે એરા આવેલા હતા

એનું નામ રવિ નામ છે હા છે એના લગ્ન થઈ ગયા ત્રણ પોઈરા છે એ ઉધાર કામ કરતા હતા